નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. સુરતની એક એવી ઘટના કે ફરીવાર એક દીકરીએ આત્મહત્યા કરી છે. માત્ર ઓગણીસ વર્ષની આ દીકરી કે જેણે ગળે ફાંસો, જેણે પંખા સાથે લટકી અને આત્મહત્યા કરી લીધી છે. ફરી આવી એક ઘટના સામે આવી છે જેમાં યુવકના ત્રાસને કારણે, હેરાનગતિને કારણે ઓગણીસ વર્ષીય નેના વાવડિયા નામની જે દીકરી છે તેને આત્મહત્યા કરી લીધી છે. હાલ સમાજમાં આવી ઘટનાઓ સતત વધી રહી છે. સુરતમાં આ પહેલી ઘટના નથી, આવી અનેક ઘટનાઓ બની છે અને સાથે સાથે કહી શકાય કે આ જે દૂષણ છે, જે હેરાનગતિનું જે આ ચક્ર છે તે સતત ચાલી રહ્યું છે ને તેના કારણે જે નિર્દોષ વ્યક્તિઓ છે તેને પોતાની જાન ગુમાવવી પડતી હોય છે, પોતાનો જીવ લેવો પડતો હોય છે. તેમની મેન્ટલી સ્થિતિ એટલી ખરાબ થઈ જતી હોય છે કે તેમણે આવા સમયે આ પગલું ઉપાડવું પડતું હોય છે. પરંતુ આ ઘટના ક્યાં સુધી ચાલશે, ક્યાં સુધી આ બધી ઘટનાઓને સાખી લેવામાં આવશે? ત્યારે આ જ દીકરીને ન્યાય અપાવવા માટે કુર્મી સેના મેદાને આવી છે અને કુર્મી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. દીકરીના ન્યાય માટેની માંગણી કુર્મી સેના દ્વારા હાલ કરવામાં આવી રહી છે. રાજકોટમાં કલેક્ટર કચેરી સુધી જે કુર્મી સેનાના જે આગેવાનો પહોંચ્યા છે તેના દ્રશ્યો અમે આપને લાઈવ બતાવી રહ્યા છે અને દીકરીને ન્યાય મળે અને સાથે સાથે આવી ઘટનાઓ ફરી ન બને તેના માટે કુર્મી સેના મેદાને આવી છે. અમે તમને લાઈવ દ્રશ્યો દેખાડી રહ્યા છીએ કે જે કુર્મી સેનાના છે ને કુર્મી સેનાના જે આગેવાનો છે તે આ દીકરીના ન્યાય માટેની માંગણી કરવા માટે એકઠા થયા છે ને દીકરીને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવા પ્રયાસો કરી રહ્યા છે.
આપનું નામ?
જિજ્ઞેશ કલાવડિયા, રાષ્ટ્રીય અધ્યક્ષ, આંતરરાષ્ટ્રીય કુર્મી સેના.
જિગ્નેશભાઈ, આવેદન આપવા માટે આવ્યા છો, શું છે બાબત?
સુરતની અંદર નિર્દોષ દીકરીનો અસામાજિક તત્વો દ્વારા ભોગ લેવામાં આવ્યો છે. આ દીકરીને બ્લેકમેલ કરી એની સાથે નાણાકીય વ્યવહારો કરવા માટે પણ ફરજ પાડવા માટે એનું કૃત્ય કરવામાં આવ્યું હતું અને એના પરિણામ સ્વરૂપ આ એક ઉગતી પ્રતિભા હતી, જે શિક્ષિકા હતી, એને આત્મહત્યા કરવાની ફરજ પડી. તો આ પ્રકારના જે અસામાજિક તત્વો છે આ કેસની અંદર અને બીજા કેસમાં પણ ઘણી બધા આવા ભૂતકાળમાં પણ બનાવો બનેલા છે. ત્યારે આ તમામ પ્રકારના લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો જે સમાજની અંદર ભય ફેલાવવાનું અને સમાજને રંજાડવાનું કામ કરે છે, એના ઉપર કાયદાના શસ્ત્ર ઉગામી એને ઝેર કરવામાં આવે અને ફરી ભવિષ્યમાં આ પ્રકારની બીજી દીકરીઓને, કોઈ પણ સમાજની દીકરીઓ હોય, આ પ્રકારની ઘટનાઓનો ભોગ ન બને એના માટે થઈને સરકાર છે એ ખાસ સેલ બનાવી અને એના ઉપર કામ કરે એવી આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાની આજે આવેદનના મારફતે માગણી છે.
જો આગામી દિવસોમાં તમારી માંગણી નહીં સ્વીકારાય તો શું કાર્યવાહી?
આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજમાં આક્રોશની લાગણી છે. સુરતની અંદર પણ એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજની વિવિધ સંસ્થાઓએ પણ સરકારશ્રીનું પત્ર દ્વારા અને અલગ અલગ માધ્યમો દ્વારા આ બાબતે ધ્યાન દોર્યું છે. ત્યારે આગામી સમયમાં જો આ પ્રકારની ઘટનાઓ વારંવાર પુનરાવર્તિત થતી રહેશે અને અસામાજિક તત્વોને યોગ્ય સજા નહીં મળે તો સમગ્ર ગુજરાત રાજ્યની તમામ પાટીદાર સમાજની સંસ્થાઓને સાથે રાખી એક વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય કુર્મી સેના આ દિશામાં પહેલ કરશે એવું અમારું આયોજન છે.
આ ઘટના બની છે સોળ જુલાઈની આ ઘટના છે. બે દિવસની આ બે દિવસ પહેલા બનેલી આ ઘટનાએ એટલી ચકચાર મચાવી છે કે દીકરીને ન્યાય મળે તેના માટે પાટીદારો નહીં, દરેક લોકોમાં હાલ આ ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે આ ઘટના એવી છે, આ પ્રથમ વખત બનેલી ઘટના નથી કે જેને સાંખી લેવાય. આ ઘટનામાં જે તેના પિતા છે તેના દ્વારા જે માહિતી આપવામાં આવી છે તેમાં તેના પિતાએ કહ્યું છે કે જે જે યુવક છે નીલ દેસાઈ, તેના દ્વારા યુવતીને વારંવાર હેરાન કરવામાં આવતી હતી, યુવતીને વારંવાર પરેશાન કરવામાં આવતી હતી અને તેની પાસે ત્રીસ હજાર રૂપિયાની માંગણી પણ કરી હતી. ત્યારે આ હેરાનગતિ જે કહી શકાય કે આ થોડા સમયની ન હતી, ઘણા સમય પહેલાની આ ઘટના હતી. છ મહિના પહેલા પુત્રીએ પરિવારને જાણ કરી હતી. પુત્રીના પિતા દ્વારા તેના જે યુવક છે તેને કહેવા યુવકના પિતાને ફોન કરીને માહિતી આપવામાં આવી હતી, પરંતુ યુવકના પિતા દ્વારા આ જે ઘટના છે તેને સામાન્ય ગણી અને પુત્રને ન સમજાવવામાં આવ્યો હોય તે પ્રકારે આ ઘટના બનવામાં આવી છે. પુત્રીએ આ પગલું ભર્યું છે અને આ પગલું ભર્યા બાદ આ આત્મહત્યા કેવી કે હત્યા કેવી તે એક મોટી જે પ્રશ્ન છે તે હાલ બની રહ્યો છે અને તેના ન્યાય માટે હાલ દરેક લોકો તેની ન્યાયની માંગણી કરી રહ્યા છે. ત્યારે મહત્વનું કહી શકાય કે આજે આજે ઘટના બની છે તેને લઈને સરકાર સામે પ્રશ્નો થઈ રહ્યા છે, કાયદાઓ સામે પ્રશ્નો થઈ રહ્યા છે.
જી જી મિત્તલ.
તો આપણી સાથે કૃષ્ણ પંડ્યા જોડાઈ ચુક્યા છે. જી કૃષ્ણભાઈ, હાલ જે ઘટના બની છે તેને લઈને કેવા પ્રકારના પગલાઓ લેવા જોઈએ કે જેથી
આપણી સાથે ચિરાગભાઈ કાકડિયા રાષ્ટ્રીય મહામંત્રી છે. શું કહેશો ચિરાગભાઈ?
તાજેતરમાં સુરત ખાતે જે દીકરીની આપઘાતની ઘટના બની એમાં અસામાજિક તત્વો જે છેલ્લા ત્રણ વર્ષથી એને હેરાન પરેશાન કરતા હતા, એના માટે થઈ અને દીકરીના પપ્પાએ એના સમાજ તરફી બી વાત કરી, એના પપ્પાને બી વાત કરી, છતાં ત્રણ વર્ષ સુધી દીકરીને હેરાન કરી, માનસિક ટોર્ચર કરી, ક્યાંક ને ક્યાંક ફાઇનાન્શિયલ વહીવટ માટે થઈને ટોર્ચર કરી. તો આ દીકરી નિર્દોષ હતી અને એક ઉગતું ફૂલ હતું પાટીદાર સમાજ, એક શિક્ષિકા હતી. તો સમાજની અત્યારે એવી માંગણી છે કે આવા અસામાજિક તત્વો છાસવારે પાટીદાર સમાજની દીકરીઓને ટાર્ગેટ કરે છે, ક્યાંક ને ક્યાંક ચિંતન અને ચિંતાનો બે વિષય છે. અમારું રાજકોટ કલેક્ટર સાહેબના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી આપણા, એમને કહેવાનું છે કે આની અંદર યોગ્ય કાર્યવાહી કરે અને સારી એવી ચાર્જશીટ ફાઇલ કરે, જેથી કરીને આ આવારા તત્વો છે એ છૂટી ન જાય.
તાજેતરમાં જે આપણે દીકરી ઉપર જે બનાવ જે બન્યું છે એના વિરુદ્ધમાં કુર્મી સમાજ, કુર્મી સેના સમગ્ર એકત્રિત થઈ છે કે જે આવેદન પત્ર આપવા આવી છાસવારે બીજી ઘટનાઓ ના બને તેના માટે.
નરેન્દ્રભાઈને.
જે સુરતમાં ઘટના બની છે બહુ નિંદનીય છે. આવનારી અમારી માંગણી એ છે કે આવનારા દિવસોમાં કોઈ પણ સમાજની દીકરી હોય એની સાથે અન્યાય ના થાય. તમે થોડાક ટાઈમમાં જે ગ્રીષ્મા હત્યાકાંડ છે, પ્લસ આ અમરેલીમાં જે પાયલબેન ગોટીનો જે મામલો છે, ક્યાંક ને ક્યાંક કંઈક સમાજની દીકરીઓનો ભોગ લેવાય છે. એના માટે અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યો છે, જેથી કરીને આવનારા દિવસોમાં કોઈ પણ સમાજની દીકરી સાથે અન્યાય ના થાય.
જી મિત્તલ, બેક ટુ you.
જી કૃષ્ણભાઈ, આજે આવેદન પત્ર આપવા માટે જે કુર્મી સેના પહોંચી છે ત્યારે આવેદન પત્રમાં કેવી ન્યાયની માંગણી કરવામાં આવી છે પુત્રી માટે, અને સાથે સાથે આ ઘટનાઓ ન બને તે માટે આવેદન પત્રમાં કઈ કઈ વાતને ઉમેરવામાં આવી છે?
ઘણા બધા ઉગ્ર યોગ્ય નિર્ણય નહીં થાય તો કુર્મી સેના અને પાટીદાર સમાજની અનેક સંસ્થાઓ સાથે મળી ઘણા ઉગ્ર આંદોલનો આપી શકે તેવી શક્યતાઓ. આ અંગે આપણે કુર્મી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશભાઈ.
સુરતની અંદર એક નિર્દોષ દીકરીને અસામાજિક તત્વોના ભોગે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં અવારનવાર ઘટિત થઈ રહી છે. આ કોઈ પહેલી ઘટના નથી, પણ અમે આજે રાજકોટ કલેક્ટરશ્રીના માધ્યમથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદન આપવા જઈ રહ્યા છીએ કે આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને ભવિષ્યમાં બીજી નિર્દોષ દીકરીઓ, પછી એ પાટીદાર સમાજની હોય કે કોઈ પણ સમાજની દીકરીઓ હોય, એ આ પ્રકારના આવારા અને લુખ્ખા તત્વો, અસામાજિક તત્વોનો ભોગ ન બને એના માટે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. આપણે જોઈએ છીએ કે શહેરની અંદર અમુક રોમિયો ટાઈપના વ્યક્તિઓ હોય છે, કાળા કાચવાળી ગાડીઓ લઈને ફરે છે, વૈભવી ગાડીઓ જે બે નંબરના નાણાંમાંથી આવતી હોય છે. આવી ગાડીઓ લઈ અને નિર્દોષ દીકરીઓને ફસાવવામાં આવે છે અને પછી એને બ્લેકમેલ કરવામાં આવે છે. આ કોઈ એક સમાજનો પ્રશ્ન નથી, સમગ્ર ગુજરાત રાજ્યનો પ્રશ્ન છે અને આ દીકરી માત્ર પાટીદાર સમાજની દીકરી નથી, ગુજરાત રાજ્યની દીકરી છે. ત્યારે આજે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનના માધ્યમથી એવી વિનમ્ર અપીલ કરી રહ્યા છીએ કે જો આ પ્રકારની ઘટનાઓ ગુજરાતની અંદર અંકુશ લગાવવામાં નહીં આવે તો આગામી સમયમાં પાટીદાર સમાજ અને સર્વ સમાજને સાથે રાખીને એક વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવશે, એક સલામતી સંમેલનનું આયોજન કરવામાં આવશે. કારણ કે નાગરિક માટે એની સૌથી અગત્યની પ્રાયોરિટી હોય તો એની સલામતી છે, એના જીવનની સલામતી છે. હવે અસામાજિક લુખ્ખા તત્વો જે ફાટીને ધુમાડે ગયા છે એના ઉપર કોઈ કાયદાકીય અંકુશ રહ્યો નથી. એના પરિણામે આ પ્રકારની ઘટનાઓ છે અવારનવાર બની રહી છે. ત્યારે આજે અમારી વિશાળ સંખ્યામાં જે અમારા કુર્મી સેનાના તમામ સાથી મિત્રો ઉપસ્થિત થયા છે, એ તમામની લાગણી છે, સમગ્ર સમાજ, પાટીદાર સમાજની લાગણી છે કે આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એવું ચાર્જશીટ બનાવવામાં આવે જેથી કરીને આરોપીઓને એવી સખત સજા મળે જેથી કરીને ભવિષ્યમાં બીજા લોકો છે આ પ્રકારના કૃત્ય કરતા અટકે.
જી કૃષ્ણભાઈ.
આ તકે બીજી એક મારે ખાસ ઘોષણા કરવાની છે કે આ પ્રકારની ઘટનાઓને અટકાવવા માટે આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા પણ એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. કોઈ પણ વ્યક્તિને અસામાજિક તત્વો રંજાડતા હોય, તકલીફ પહોંચાડતા હોય, ભયજનક સ્થિતિ ઊભી કરતા હોય તો આવા લોકોની સામે કુર્મી સેના છે એનો હેલ્પલાઇન નંબર જગજાહેર છે. અમારા ચિરાગભાઈ છે એ નંબર પણ હમણાં જાહેર કરશે. અને બીજું, અત્યારે એક સમાજ દ્વારા એક અભિયાન ચાલી રહ્યું છે કે મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીને મેલ ઈમેલના માધ્યમથી આવેદન પાઠવવામાં આવે, તો આ બાબતે પણ મોટી સંખ્યામાં લોકો આ ઘટનાને લઈને આવેદન પાઠવે અને એક લાખથી વધુ આવેદન આ પ્રકારના મેલ દ્વારા સરકારશ્રી સુધી પહોંચે એવો અમારો પ્રયત્ન છે. તો આ બાબતની પણ ખાસ નોંધ લઈ અમારા અભિયાનમાં સહયોગ આપો.
આંતરરાષ્ટ્રીય કુર્મી સેના હેલ્પલાઇન નંબર ઇઠોતેર ચિમોતેર બાર ડબલ જીરો ચોત્રીસ. આ નંબર ગમે ત્યારે સમાજના માટે થઈને હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે. ક્યાંય પણ કોઈ પણ જાતના ભયનો માહોલ હોય કે પણ કોઈ પ્રોબ્લેમ હોય તો સમાજને લગતા પ્રશ્ન હોય તો કુર્મી સેના અડધી રાતે એની સાથે ઊભી છે. અને બીજું કે આ એક મારે એક સમાજને સંદેશ દેવો છે કે પાટીદાર સમાજને હવે જાગવાની જરૂર છે, ચિંતા અને ચિંતન બે કરવાની જરૂર છે. કેમ કે છાસવારે બનાવ બનતા સંસ્થાઓ એની રીતે કામ કરી રહી છે, સંસ્થાઓને સપોર્ટ કરવા માટે થઈને તમે આગળ આવો અને પોતપોતાની રીતે સમાજની અંદર આવી રીતે કઈ બનાવ બન્યા હોય તો હવે પછીના બનાવ ન બને એના માટે સમાજે શું કરવું જોઈએ એના માટે ભાઈ એક ચિંતા કરવાની જરૂર છે આપણે સૌએ. એટલે જય સરદાર, જય પાટીદાર.
જી કૃષ્ણભાઈ, જે આ ઘટનાઓ બની છે તેમાં સરકારે કેવા કેવા પ્રકારનો ફેરફારો કરવા જોઈએ જેથી આ ઘટનાઓ આગળ જતા આવીને આવી ઘટનાઓ ફરીવાર ન બને, તે કેવા પ્રકારની?
આ એક આ એક પાટીદાર સમાજ માટે નથી, પરંતુ અન્ય બધા સમાજો માટે ચિંતાનો વિષય છે. એના અંગે ચિંતન પણ એટલો જરૂરી છે અને તમામ સમાજે રોષ આવી અને આગામી દિવસોમાં નક્કર પગલાં ભરી રહે એવી માંગણી.
કૃષ્ણભાઈ, આ જે ઘટના બની છે તે કહી શકાય કે જે દીકરીઓની આત્મહત્યા હત્યાની ઘટના છે તેને લઈને સ્ત્રીની સુરક્ષાને લઈને હાલ સવાલો ઉભા થયા છે અને સાથે સાથે કહી શકાય કે આ ઘટનાઓ જે યુવાનો છે તેના મનસ પર ઘણી અસર કરી રહી છે, ત્યારે આવી ઘટનાઓને હવે ન બને અને આગળ જતા આવી ઘટનાઓ અટકી શકે અને તેના માટે કાયદાઓ, સારા એવા કાયદાઓ ઘડવા ખૂબ જરૂરી થઈ જતા હોય છે. અને સાથે સાથે જે પ્રકારે કુર્મી સેના દ્વારા જે હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવ્યો છે, કુર્મી સેનાના હેલ્પલાઇન નંબરથી જે હેરાનગતિ કરતા શખ્સો છે, હેરાનગતિ કરતા લોકો છે તેનાથી બચી શકાશે અને લોકો તમારી મદદે આવશે, જેથી કરીને આ એક કરુણ પગલું છે ત્યાં સુધી તમે ન પહોંચી શકો. ત્યારે હાલ આ જે ઘટના બનવા પામી છે તેને લઈને પાટીદાર સહિત અનેક લોકોમાં આ ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે, આવેદનપત્રો અપાઈ રહ્યા છે, રેલી થઈ રહી છે અને આ ઘટનાને લઈ અને સરકાર કંઈક નિર્ણય લે, ઘટનાને લઈ અને કડકમાં કડક આરોપીઓને સજા મળે તે ખૂબ જરૂરી થઈ ગયું છે. ફરી મળીશું નવી બાબતો સાથે, નવા માહિતી સાથે, ત્યાં સુધી જોતા રહો CHAKRAWAT NEWS. નમસ્કાર.